નમસ્કાર દર્શક મિત્રો અને મારા વાલા ખેડૂત મિત્રો, તો આજે આપણે વાત કરવાના છે કે જે ચાર સપ્ટેમ્બરથી લઈ અને આઠ સપ્ટેમ્બર સુધી વરસાદની શક્યતા છે શક્યતાઓ છે. કયા કયા જિલ્લામાં વધારે વરસાદ પડી શકે છે, કયા જિલ્લામાં ઓછો વરસાદ પડી શકે છે, કયા કેટલા વિસ્તારમાં વરસાદ પડશે અને જે આગાહી અનુસાર જે વરસાદ પડવાનો છે એ કયા સમયે આવશે, તો તેની તમામ માહિતી માટે વિડીયોમાં આગળ બન્યા રહો. તો મિત્રો, હું છું રોજાસરા જયેશ, મારી યુટ્યુબ ચેનલમાં તમામ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. તો ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને હાઈપ કરજો. અને મિત્રો, કમેન્ટ કરવાનું ના ભૂલતા કે તમારા વિસ્તારમાં વરસાદ ચાલુ થઈ ગયો છે કે હજી સુધી નથી આવ્યો, તો કોમેન્ટ પણ કરજો. તો મિત્રો, ચાલો આપણે આગળ માહિતી મેળવીએ. તો મિત્રો, તમને આ ચેનલમાં અવનવા વિડીયો મળતા રહે કે જે ખેતીની માહિતી છે, વરસાદને લાગતા વિડીયો છે વગેરે જેવી માહિતી માટે ચેનલ સાથે જોડાયા રહેજો. તો ચાલો મિત્રો, આપણે આગળ વાત કરીએ. તો મિત્રો, આપણે જાણીએ છીએ કે વરસાદની શક્યતાઓ કેટલા, તેની વરસાદની તીવ્રતાઓ કેટલી છે, એના વિસ્તારમાં કેટલા વિસ્તારો છે તેની. તો મિત્રો, બંગાળની ખાડીમાં એક મજબૂત સિસ્ટમ બની છે. આ સિસ્ટમ બે હજાર પચીસના ચોમાસામાં એકેય વખત બની નથી એવી સિસ્ટમ બનવા જઈ રહી છે અને બની પણ જઈ છે. તો મિત્રો, જે આ એક મજબૂત સિસ્ટમ બની છે કે જે બે હજાર પચીસના ચોમાસામાં એકેય વખત આવી સિસ્ટમ બની નથી તેવી મજબૂત સિસ્ટમ છે અને એ સિસ્ટમ ગુજરાત નજીક આવી ગઈ છે અને વરસાદનો નવો રાઉન્ડ છે. એટલે મિત્રો, જે આપણે આ ચારથી આઠ સપ્ટેમ્બર એટલે કે ચાર નવ બે હજાર પચીસ અને આઠ નવ બે હજાર પચીસ એમ પાંચ દિવસ સુધી ગુજરાતમાં વરસાદી વાતાવરણ જોવા મળશે અને ધોધમાર એક વરસાદ પડવાની પણ શક્યતા છે અને વરસાદનો એક નવો રાઉન્ડ ચાલુ થવા જઈ રહ્યો છે. તો મિત્રો, જો આની પહેલાં એક રાઉન્ડ હતો એ જે આપણે મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત લાગુ વિસ્તારોમાં હતો, જે આપણે જન્માષ્ટમી ઉપર ગયો અને સૌરાષ્ટ્રમાં ખૂબ ઓછો વરસાદ આવ્યો હતો કે વરસાદ જ નહોતો એવું કહેવું હોય તો કહી શકાય. હમણે સૌરાષ્ટ્રમાં જન્માષ્ટમી ઉપર થોડોક વરસાદ હતો પણ ઓછો હતો, તો એ રાઉન્ડ ગયો અને આ બીજો રાઉન્ડ પણ ચાલુ થઈ ગયો છે. તો સતત વરસાદના રાઉન્ડ ઉપર રાઉન્ડ આવી રહ્યા છે.
ચાર સપ્ટેમ્બરથી લઈ અને નવ સપ્ટેમ્બર સુધી રાજ્યમાં વરસાદનો નવો રાઉન્ડ ચાલુ થઈ રહ્યો છે અને આ વરસાદ રાજ્યમાં સાર્વત્રિક વરસાદ જોવા મળશે અને આ વરસાદ રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની પણ શક્યતા છે. આ એક મોટી સિસ્ટમ છે, તે બંગાળની ખાડીમાં બની છે અને આ સિસ્ટમ મધ્યપ્રદેશ ઉપર આવી આવી ગઈ છે અને ત્યાંથી ધીમે ધીમે આગળ વધી રહી છે. અને જે સિસ્ટમ મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર છે કે જે આપણે ગુજરાત બોર્ડર લાગુ વિસ્તાર ઉપરથી પસાર થશે અને દક્ષિણ ગુજરાતમાં ધમાકેદાર વરસાદ જોવા મળશે. એટલે કે જે આપણે દક્ષિણ ગુજરાત છે, પછી આપણે જે ગુજરાતના વિસ્તારો છે, મધ્ય પ્રદેશના જે આપણે બોર્ડર લાગુ વિસ્તારો છે તેમાં પણ વરસાદો ખૂબ સારા એવા નોંધાશે કે જેમાં આપણે વાત કરીએ તો પાંચ તારીખ અને છ તારીખની વધારે શક્યતાઓ છે. અને અને સાથે સાથે મધ્ય ગુજરાતમાં પણ આજે વરસાદ જોવા મળશે. મિત્રો, આવતીકાલે ચાર તારીખ હતી અને આજે પાંચ તારીખ છે, તો ચારથી ચાર તારીખથી ગુજરાતમાં વરસાદ જોવા મળી રહ્યો છે. દક્ષિણ ગુજરાતમાં અને મધ્ય ગુજરાતમાં હળવેથી મધ્યમ વરસાદ જોવા મળી રહ્યો છે. આ વરસાદ આઠ નવ તારીખ સુધી રહેવાનો છે. જે સિસ્ટમ છે તે આવનારા સમયમાં ગુજરાત ઉપર પસાર થવાની છે. ચોવીસ કલાક કે છત્રીસ કલાકમાં ગુજરાત ઉપર પસાર થઈ થશે. જેમ જેમ સમય આગળ વધતો જશે તેમ વરસાદની તીવ્રતા અને વરસાદના વિસ્તારમાં પણ વધારો થશે. આજે પાંચ તારીખ છે, કાલે છ તારીખ, છ તારીખમાં વિસ્તારોમાં વધારો થશે અને તેની તીવ્રતામાં પણ વધારો થઈ શકે છે. તો મિત્રો, સાત તારીખ અને આઠ તારીખ રાજ્યમાં સાર્વત્રિક વરસાદ જોવા મળે તેવી શક્યતાઓ છે. એટલે કે મિત્રો, બે દિવસ ઓલ ગુજરાતમાં વરસાદ પડી શકે છે તેવી પણ એક શક્યતાઓ છે. આ સિસ્ટમ છે તે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર દાહોદ, છોટાઉદેપુર, ગોધરા ઉપર થઈ મધ્ય ગુજરાતના ભાગો ઉપર થઈ અને અમુક ભાગ છે તે ઉત્તર ગુજરાત ઉપર અને અમુક મધ્ય ગુજરાત ઉપર અને એનો એર ઝોન છે તે સૌરાષ્ટ્ર ઉપર રહ્યો છે અને ત્યાંથી આ સિસ્ટમ કચ્છ ઉપર જાય અને પશ્ચિમ દિશામાં આગળ જવાની છે. તો અત્યારે જે ટ્રેક મુજબ અનુમાન આવી રહ્યું છે કે ખાસ કરીને સાતથી આઠ તારીખમાં ભારેથી અતિ ભારે વરસાદની શક્યતાઓ છે, જેમાં સૌરાષ્ટ્રના ઘણા બધા સેન્ટરોમાં ભારેથી અતિ ભારે વરસાદો પડવાના છે. આમ ગુજરાતના સિત્તેરથી એંશી ટકા વિસ્તારોમાં વરસાદ પડવાની શક્યતાઓ છે. અને મિત્રો, આમાં વાત કરીએ તો દસ ઇંચ કરતાં પણ વધારે વરસાદ પડી શકે છે કોઈ કોઈ.